નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, આપણા ગોપાલભાઈ ઇટાલિયા હંમેશા લોકોને ન્યાય અપાવવા માટે ગમે તે હાજર થઈ જાય છે અને લોકોને ન્યાય અપાવે છે. ત્યારે ગામના લોકોનો કેસ પોલીસ દ્વારા ન લેવામાં આવ્યો તેના પર ગોપાલ ઇટાલિયાએ પોલીસની તરપાડી નાખી અને પોલીસવાળાની બોલતી બંધ કરી નાખી અને એવું પણ કહે છે કે બધા બિસ્તરા પોટલા વિખરાઈ જાય અને પછી એસપી આવે એવું થોડીનું ચાલે. તો મિત્રો, હવે આ વિડીયોની અંદર જે ક્લિપ આપેલી છે તે તમે જોઈ લો અને જો વિડીયો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો.
ભેંસ ચોરી છે તો એ તો ભેંસ ચોરી ઘણા સમય પછી ડિટેક્ટ થઈ, એમાં ટેકનિકલ મહેનત કરતા.
ભેંસ નહીં, આ મારી નાખે એની વાત છે. માખૂન થઈ ગયા, ડબલ મર્ડર.
વાત એ જ છે કે ભાઈ 2-4 દિવસની વાત નથી, 2-4 દિવસની વાત નથી કે ભાઈ 2-4 દિવસ કરી લીધું, આ ચોરી થઈ ગયા.
હા,
તપાસ કોન્સ્ટન્ટ ચાલતી હોય.
હવે આમાં ગામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમ ની અંદર કંઈક આનું નિરાકરણ આવે. પોલીસે એમ કીધું કે 10 દિવસની અંદર ગોચ્યું. નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોત તો કેટલા દિવસમાં ગોત્યો હોત? કોઈ કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખા ગુજરાતની પોલીસ લાગી જાય છે. એમાં માણા મરી જાય તો 10 દિવસે આરોપી મળશે, કૂતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે. તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે, નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ.